આજી નદીના વેણમાં તણાતા લોકોને સફળતાપૂર્વક બચાવાયા. ઘટનાના અંતે પ્રી મોન્સૂન કામગીરી સંદર્ભે મોક ડ્રીલ યોજાઈ હોવાનું જાહેર. રાજકોટ જિલ્લા તંત્ર દ્વારા શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આ કામગીરીની ચકાસણી કરવા માટે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવે છે. ત્યારે rajkot તાલુકામાં કસ્તુરબા ધામ ગામની નજીક આવેલ કોઝવેના નીચાણવાળા વિસ્તારમાં નદીના પૂરમાં ફસાયેલા લોકોને સલામત રીતે બચાવી લેવામાં આવ્યા હતા. ત્યારબાદ આ ઘટના મોક ડ્રીલ હોવાનું જાહેર કરવામાં આવ્યું હતું. આ સમયે તંત્ર દ્વારા લોકોને સફળતાપૂર્વક નદીના ધોધમાર વેણમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. ઘટના સ્થળે ફાયર, આરોગ્ય, પોલીસ, મામલતદાર કચેરી, નગરપાલિકા અને તાલુકા પંચાયતની ટીમ દોડી આવી હતી. આખરે આ ઘટના મોક ડ્રીલ હોવાનું ખુલતા સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. અહેવાલ વિજય મકવાણા.